ખેડૂત મિત્રો, એનસીડેક્સ ઉપરનો જીરા ઊંઝાનો વાયદો 20,000ની નીચેની સપાટીએ સરકી જતા અને જીરુના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ 20 કિલોના 4,000ની નીચેની સપાટીએ આવી જતા ખેડૂતો અને વેપારીઓમાં એક પ્રકારનો ભયનો માહોલ છે તે જોવા મળી રહ્યો છે. ખેડૂત મિત્રો, આજે તારીખ 6/6/2025ના રોજ એનસીડેક્સ ઉપરનો જીરા ઊંઝાનો જૂન 2025નો વાયદો 40 રૂપિયા જેટલો વધીને 19,795 અને જુલાઈ 2025નો વાયદો 70 રૂપિયા જેટલો વધીને 20,005ની આસપાસ બંધ આવેલા છે. ખેડૂત મિત્રો, ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં જીરુના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ હળવદ 3800, વાંકાનેર 3750, ધ્રાંગધ્રા 3800, ભચાઉ 3850, રાપર 3511, સાણંદ 3610, પાટડી 3700, અંજાર 3760, હારીજ 3901, થરાદ 4080, રાધનપુર 4205, પાટણ 3861, ઊંઝા 4535. ખેડૂત મિત્રો, જૂન 2025નો વાયદો 20,000ની નીચેની સપાટીએ આવી જતા અને હાજર ભાવ પણ 4,000ની નીચેની સપાટીએ આવી જતા ખેડૂતો અને વેપારીઓમાં અત્યારે જોરદાર ચિંતાનો માહોલ છે તે જોવા મળી રહ્યો છે. તમારે ત્યાં ગામડે બેઠા જીરુના કેવા ભાવ ચાલી રહ્યા છે અને જાણકાર ખેડૂત મિત્રો કોમેન્ટ કરે કે આવનારા સમયમાં જીરાના વાયદા અને હાજર ભાવમાં કેવા પરિવર્તન જોવા મળશે. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, Mahitgar Bano, આગળ વધો. આભાર.